બિલકુલ નવી દિશા મળી છે. વિસાવદરની જીત પછી આખા ગુજરાતમાં એક ઉમ્મીદ જાગી છે સાત કરોડ નાગરિકમાં. દત્તેશભાઈ, ભાજપે ભાજપ અહીંયા લોકપ્રિય નથી, ભાજપની સામે મજબૂત વિકલ્પ નહોતો. ભાજપે અહીંયા એવો થિયરી અપનાવી કે ગમે તેવાને મંત્રી મુખ્યમંત્રી બનાવી દીધા, પણ સરકાર અધિકારીઓ ચલાવે, બાબુઓ ચલાવે, દિલ્હી. ભાઈ, લોકશાહીમાં લોકતંત્ર બચવું એ જરૂરી છે. ઈશુદાનભાઈ કે ઈશુદાનભાઈ બચે કે ન બચે કે ચૂંટણી ઈશુદાનભાઈ ચૂંટણી લડે કે જીતે એ ઇમ્પોર્ટન્ટ નથી. અહીંયા આપણું જે ભારતીય બંધારણ છે એમાં લોકશાહી જે મળી છે, આપણા કેટલા શહીદ ભગતસિંહો થયા છે ત્યારે આ લોકશાહી મળી છે. ગુજરાતની જનતાને એના ટેક્સના પૈસાનો સારો રિવોર્ડ આપવા માટે પેરિસની વાત કરીએ છીએ તો ગુજરાત પેરિસથી સારું કેમ ન થઈ શકે, એના માટે આપણે આવ્યા છીએ. મારી જો કે ભાજપ હાથું બનાવે છે, જેમ અંગ્રેજો પોલીસ મિત્રો બનાવતા હતા ગામડા ગામડામાં ગુંડા લુખાઓને, એમ પોલીસને આગળ કરીને ભાજપ કોશિશો ખૂબ કરે છે. પણ અધિકારીઓને પણ મારી વિનંતી છે કે તમે બંધારણ રીતે ચાલો, ભવિષ્યમાં નહીં તો તમને પણ તકલીફ પડશે નહીં. પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. આજે વિસાવદરની જનતાની ઉજવણી સાત કરોડ નાગરિકો કેમ કરી રહ્યા છે? ભાજપથી ત્રાહિમામ છે.
નમસ્કાર, Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. આજે આપણી સાથે જે શખ્સિયત જોડાયા છે એ કોઈ પણ ઇન્ટ્રોડ્યુસના મોહતાજ નથી. ઈશુદાનભાઈ આપણી સાથે જોડાયા છે. ઈશુદાનભાઈ, સ્વાગત છે તમારું.
ખૂબ ખૂબ આભાર દત્તેશભાઈ.
ઈશુદાનભાઈ, વિસાવદરમાં જે સફળતા મળી, આખા ગુજરાતમાં હવે ક્યાંય પણ ભ્રષ્ટાચાર થતો હોય તો એવું જ સૂત્ર આવે છે કે જાગી જજો નહીંતર વિસાવદર જેવી થશે. શું લાગે છે, ગુજરાતને એક નવી દિશા મળી છે વિસાવદરની ચૂંટણીથી?
બિલકુલ નવી દિશા મળી છે. વિસાવદરની જીત પછી આખા ગુજરાતમાં એક ઉમ્મીદ જાગી છે સાત કરોડ નાગરિકમાં. દત્તેશભાઈ, ભાજપે ભાજપ અહીંયા લોકપ્રિય નથી, ભાજપની સામે મજબૂત વિકલ્પ નહોતો. ભાજપે અહીંયા એવો થિયરી અપનાવી કે ગમે તેવાને મંત્રી મુખ્યમંત્રી બનાવી દીધા, પણ સરકાર અધિકારીઓ ચલાવે, બાબુઓ ચલાવે, દિલ્હીથી ચલાવે. પણ એણે બીજી સ્ટ્રેટેજી અપનાવી કે સામે એવો મજબૂત વિપક્ષ ચહેરો જ ન રહેવા દેવાનો કે જે વિપક્ષ ચહેરો ન હોય તો આ બધી સ્થિતિઓમાં આપણે ઈ ઈ જંગ પોતે જીતી જાય. એટલે એમણે શું કર્યું, કોંગ્રેસના ધારાસભ્યોને રાજીનામા અપાવતા હતા. કોંગ્રેસ છે એ સ્ટ્રેટેજીમાં ફેલ જતી હતી, રાજીનામા આપે એટલે તરત જ એ કોંગ્રેસવાળા છે એ ભાજપમાં જાય ને ભાજપ જીતી જાય, વંડી ઠેકી જાય.
વંડી ઠેકી
આમ આદમી પાર્ટીની એવી છાપ ઊભી કરવા ભાજપે ખેલ કર્યો. અમે તૈયારી કરી, બે હજાર બાવીસ પછી આ પહેલી ચૂંટણી હતી, અમે નક્કી કર્યું ગમે ત્યારે ચૂંટણી આવે વિસાવદરની આપણે પરચો બતાડવાનો છે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસ જેવી નથી અને આ આ લોકો છે એ પોતાના બળ ઉપર નહીં, આમ આદમીના ઝાડુ ઉપર જીત્યા છે. દોઢ વર્ષ સુધી ચૂંટણી ના આવવા દીધી, ચૂંટણી આવી, સ્ટ્રેટેજી બનાવી, છ હજારથી ચૂંટણી જીત્યા હતા બે હજાર બાવીસમાં, એ અઢાર હજારથી જીત્યા. એટલે મેસેજ એવો ગયો કે ભાઈ આમ આદમી પાર્ટી જ હરાવી શકે એમ છે, ભાજપ હારવાને લાયક છે અને ભ્રષ્ટાચારીઓને જો ની સામે લડી શકે એમ છે તો આમ આદમી પાર્ટીના સૈનિકો લડી શકે એમ છે. હું લાખો કાર્યકર્તાઓને અભિનંદન આપું છું કે એણે લોહી રેડી દીધું.
અને મને એ વાતનો આનંદ છે કે એકે હજારા જેવું કામ કરી અને આ કાર્યકર્તાઓએ બતાવી દીધું કે ભાજપની સામે મારા આપણા કાર્યકર્તા, અમારા કાર્યકર્તા પાસે નથી નાણાં, નથી કોઈ મુખ્યમંત્રીના દીકરાઓ, નથી એમની પાસે કોઈ મોટું બેકઅપ. સાહેબ, એ પોતાના દસ રૂપિયા ખર્ચીને એ કામ કરે છે. એટલે ગુજરાતની જનતા માટે લડવા નીકળેલા આ યોદ્ધાઓ છે. એ યોદ્ધાઓને હું નતનતમસ્તન નતમસ્તક વંદન કરું છું. અને બીજું એ વસ્તુ એ છે કે એક મેસેજ એવો ગયો કે સાત કરોડ નાગરિકો ભાજપથી ત્રાહિમામ પોકારી ગયા છે. કોઈ બોલી નહોતું શકતું, કોઈ એને હરાવી નહોતું શકતું, એટલે બિચારા ચૂપ બેઠા હતા. એટલે સાતે સાત કરોડ જે ભાજપની સિસ્ટમથી ત્રસ્ત છે એ લોકોમાં ઉમંગ છે ને, એટલે આ ઘરે ઘરે અત્યારે ઉજવણી થઈ રહી છે.
ઈસુદાનભાઈ, આખા ગુજરાતનો અવાજ ગોપાલ ઇટાલિયા શું વિધાનસભામાં બનશે?
બિલકુલ બનશે. દેખો, અમે બધા જ્યારે બાવીસમાં હારી ગયા, સ્વાભાવિક છે, નવા નવા હતા અને આખા ગુજરાતની જવાબદારી હતી, સામે ધુરંધરો હતા, સાંસદો હતા, મંત્રીઓ હતા, મુખ્યમંત્રીઓ હતા, મુખ્યમંત્રીના દીકરાઓ હતા, પ્રધાનમંત્રી હતા. છતાંય અમે એટલો પરફોર્મ કર્યો કે મને સાઠ હજાર મત મળ્યા હતા, ગોપાલભાઈને સાઠ હજાર મત મળ્યા હતા અને ખૂબ કોશિશ થઈ. પછી બધા લોકોએ એક મજાક તરીકે લીધું હતું કે ભાઈ જુઓ આ લોકો, એને ખબર નથી અમે નવયુવાનો સંઘર્ષ માટે આવ્યા છે. એક ચૂંટણી શું, પ્રજા માટે હજાર ચૂંટણીઓ હારવાથી. અમે કોઈ સત્તા માટે નહોતા આવ્યા, અમે તો પ્રજાનો અવાજ બનવા માટે આવ્યા હતા. હું પત્રકારત્વમાં હતો દત્તેશભાઈ, ત્યારે અવાજ ઉઠાવતો જ હતો.
જી.
ન જ્ઞાતિ જોતો હતો, ન જાતિ જોતો હતો, ન ધર્મ જોતો. જ્યાં પણ પીડિત હોય, ગરીબ હોય, વંચિત હોય, શોષિત હોય, નાનો કર્મચારી હોય, એના માટે ઈસુદાનભાઈ અવાજ બનતા હતા અને બની રહેશે. ગોપાલભાઈ જ્યારે આ જીત થઈ એટલે આખા ગુજરાતના ખેડૂતોની, ચોપન લાખ ખેડૂતોની જીત છે. આ જીત માત્ર વિસાવદરની જનતા નથી, વિસાવદરની જનતાને લાખ લાખ અભિનંદન કે એણે ગુજરાતને રસ્તો બતાવ્યો છે. એટલે મજૂરો, વંચિતો, માલધારીઓ એક કરોડ વીસ લાખ છે, એની જીત છે. ભાજપની સિસ્ટમનો ભોગ બનેલાઓની જીત છે. અને એટલે ગુજરાત વિધાનસભામાં આખા ગુજરાતનો અવાજ ગોપાલભાઈ બનશે.
ઈસુદાનભાઈ, રાજકારણમાં એવું કહેવાય છે કે પહેલી ચૂંટણી હારવા માટે લડાય, બીજી હરાવવા માટે લડાય ને ત્રીજી જીતવા માટે લડાય. આમ આદમી પાર્ટીને તમે આ ત્રણ સ્ટેપમાંથી કઈ જગ્યાએ જુઓ છો?
અમે બે સ્ટેપ તો જો હવે આ બે સ્ટેપમાં આમ આદમી આવી ગઈ છે, બરાબર છે. હવે તો અમે બે હજાર સત્યાવીસમાં ભાજપને હરાવવા, હારવાનું નથી, હવે તો જીતવા માટે અમે લડી રહ્યા છીએ. ભાજપને હારાય તો જનતા હરાવશે, જનતાએ નક્કી કરી લીધું છે.
જી બિલકુલ. વોટર.
અમે તો નિમિત્ત બનવાના છીએ, અમને જનતા જીતાડવાની છે, કારણ કે નિમિત્ત બનવા છે, એનો અવાજ બનવાના છે. અને તો આમ આદમી પાર્ટીના નાના નાના આગેવાનો છે એ દત્તેશભાઈ, તમે વિચાર કરો કે કેટલી મજબૂતાઈથી લડે છે યાર, ભાજપની સિસ્ટમની સામે લડે છે. એટલે મને પૂરો વિશ્વાસ છે કે બે હજાર જે પચીસ હતું વિસાવદર, સેમિફાઇનલ હતું, ફાઇનલ સત્યાવીસમાં આમ આદમી પાર્ટી દોઢસો સીટો સાથે જશે.
ઈસુદાનભાઈ, બહુ સારી વાત થઈ, ચૂંટણી જીતવાની વાત થઈ, સત્તામાં આવવાની વાત થઈ, પણ સૌથી મોટો ગુજરાતમાં અત્યારે પ્રશ્ન એ છે કે જે પોલીસ રાજ છે, ચૈતરભાઈની જેવી હાલત થઈ, કાલે તમારા રોડ શોમાં જે દાદાગીરીઓ થઈ, એવું લાગે છે કે એ દાદાગીરીની પાર પડી અને જનતા તમને ચૂંટશે અને તમે લોકોને વચ્ચે ચાહના મેળવીને ચૂંટાઈ શકશો, કેમ કે રાજ તો સત્તાનો છે.
દત્તેશભાઈ, લોકશાહીમાં લોકતંત્ર બચવું એ જરૂરી છે. ઈશુદાનભાઈ કે ઈશુદાનભાઈ બચે કે ન બચે કે ચૂંટ ઈશુદાનભાઈ ચૂંટણી લડે કે જીતે એ ઇમ્પોર્ટન્ટ નથી. અહીંયા આપણું જે ભારતીય બંધારણ છે એમાં લોકશાહી જે મળી છે, આપણા કેટલા શહીદ ભગતસિંહો થયા છે ત્યારે આ લોકશાહી મળી છે. એને બચાવવાનું કામ અધિકારીઓનું, બાબુઓનું, નેતાઓનું, સરકારોનું છે. જ્યારે અધિકારીઓ ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે એટલે એમાં ભરતીમાં ગડબડથી આવી ગયા હોય, બોગસથી આવી ગયા હોય, નકલી ખોટા સર્ટિફિકેટથી આવી ગયા હોય, નકલીથી આવી ગયા હોય, બેફામ ભ્રષ્ટાચાર કરીને આવી ગયા હોય, લાખો રૂપિયા આવીને કરીને આ બધા દલ્લા બની ગયા છે.
ખોટા સર્ટિફિકેટ, નકલી. હમ
અને એ લોકોને પણ એનો ઘણા લોકો સારા છે, એમને સિસ્ટમનો ભોગ બનાવી દેવામાં આવે છે, એટલે ડરીને કે એટલે ચીઠીના ચાકર બની ગયા છે. આવા અધિકારીઓને પણ મારી વિનંતી છે કે તમે તમારા તમે તમારી ખાખી વર્દીનો લાજ જાળવો, એનો બંધારણનું ધ્યાન રાખો, તમારા શપથનું ધ્યાન રાખો. નહીં તો વસ્તુ એવી થશે કે સરકાર બદલતાની સાથે તમે જ્યારે રિટાયર થયા હશો ત્યારે એ પાછી તપાસો ખુલશે અને ના છૂટકે. અમે ઈચ્છતા નથી કોઈને પરેશાન કરવાનો, અમારો એ ધ્યેય નથી, અમે કોઈને મારવા માટે નથી આવ્યા, પરેશાન કરવા માટે રાજનીતિમાં નથી આવ્યા.
જી
અમે ગુજરાતની જનતાને એના ટેક્સના પૈસાનો સારો રિવોર્ડ આપવા માટે, પેરિસની વાત કરીએ છીએ તો ગુજરાત પેરિસથી સારું કેમ ન થઈ શકે, એના માટે આપણે આવ્યા છીએ. એટલે મારી જો કે ભાજપ હાથું બનાવે છે, જેમ અંગ્રેજો પોલીસ મિત્રો બનાવતા હતા ગામડા ગામડામાં ગુંડા લુખાઓને, એમ પોલીસને આગળ કરીને ભાજપ કોશિશો ખૂબ કરે છે.
હમ હમ
પણ અધિકારીઓને પણ મારી વિનંતી છે કે તમે બંધારણ રીતે ચાલો, ભવિષ્યમાં નહીં તો તમને પણ તકલીફ પડશે.
ઈસુદાનભાઈ, ગઈકાલે તમે એક બહુ સરસ વાત કરી કે એક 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 સીટને મૂકો ને તમે એક બસો એકસો છપ્પનમાં રાજીનામા આપો ને થઈ જાય ચૂંટણી. શું તમે સી આર પાટીલને મેસેજ દેવા માંગો છો આ બાબતે કે ગુજરાતની જનતા ત્રસ્ત થઈ છે કે ખાલી આ જે રાજકારણ છે ચેલેન્જોનો એ રાજકારણ પૂરું થાય?
નહીં, પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. આજે વિસાવદરની જનતાની ઉજવણી સાત કરોડ નાગરિકો કેમ કરી રહ્યા છે? ભાજપથી ત્રાહિમામ છે. ભાજપના કાર્યકર્તાઓ એના દીકરા દીકરીને સ્કૂલે જાય છે કે નોકરીએ જાય છે એમાં કહે છે કોઈ બ્રિજ બનાવેલા નીચે ઊભતા નહીં, બ્રિજ ઉપર ચાલતા નહીં, ભલે આપણી સરકારે બનાવ્યું છે, આ કૌભાંડીઓ ખાઈ ગયા છે.
નો
સાહેબ, બ્રિજના લોકો ભોગ બની રહ્યા છે. તમે વિચાર કરો, ચંદ્ર અને મંગળ ઉપર પહોંચી રહ્યું છે આપણું સિસ્ટમ, બરાબર? નાસા આપણે અહીંયા આપણો ઈસરો પહોંચી રહ્યું છે અને આ લોકો હજી ગટર, પાણી, રોડ, બ્રિજમાં પડ્યા છે, ઘર ભરવા સિવાય કામ નથી કરતા. એટલે એક વસ્તુ દત્તેશભાઈ ક્લિયર છે પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે, પ્રજા પરિવર્તન ઈચ્છી રહી છે અને ગુજરાતમાં અમે તો નિમિત્ત બનવાના છીએ, બરાબર? અમે તો સંઘર્ષ માટે આવ્યા છીએ. પ્રજાને શાસન શું કહેવાય ખરેખર બિચારાને ખબર જ નથી પડવા દીધી. પણ હવે મારી વિનંતી એ જ છે જનતાને કે જાગૃત થાઓ, જાગો અને વિસાવદરવાળી કરો.
ખૂબ ખૂબ આભાર ઈસુદાનભાઈ આપનો અમારી સાથે વાત કરવા માટે. તો દર્શક મિત્રો, ઈસુદાનભાઈએ એક બહુ અગત્યની વાત કરી કે ઈસુદાન ગઢવી મહત્ત્વના નથી, ગોપાલ ઇટાલિયા મહત્ત્વ નથી, ભારતનો સંવિધાન બચવો એ મહત્ત્વની વાત છે. અને આજની તારીખમાં આપણે અતીતની સ્ટોરીઓમાં પણ જોઈએ છે કે ગુજરાતમાં જે સંવિધાન છે એ ધીમે ધીમે પોલીસ રાજ તરફ વળી રહ્યો છે. આ સ્થિતિમાં આમ આદમી પાર્ટી કઈ રીતે આગળ વધશે, ગુજરાતની જનતા એમને કઈ રીતે સમર્થન આપશે એ હવે આવતા સમયમાં જ ખબર પડશે. પરંતુ આના પરથી, વિસાવદર ઉપરથી એક તો વાત નક્કી થાય છે કે ભૂલી જાઓ ભૂતકાળને, ભવિષ્ય હજી બાકી છે. આ તો એક લહેર છે, તોફાન તો હજી બાકી છે. નમસ્કાર, આવાજ જનતા કીમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.